Chotila ખાતે મા ચામુંડાના પ્રાંગણમાં જે હાઈવે, નેશનલ હાઈવે નીકળી રહ્યો છે, ત્યાં નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. આ બસ સ્ટેન્ડ પાછળ સરકારે બે કરોડ ને એકવીસ લાખ રૂપિયા જેવી માતબર રકમનો રકમનો ખર્ચો કરેલો છે. અહીંયા મુસાફરોને તમામ પ્રકારની સુવિધાઓ પણ મળવાની છે. અપંગ.
બે કરોડ એકવીસ લાખ રૂપિયા સાંભળવામાં કેવા સારા લાગ્યા, બસ આ જ રીતે આ પૈસાનું પાણીમાં ધોવાણ થયું છે. વાત કરવી છે આજે ચોટીલાની અંદર નવનિર્મિત જે બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું, બસ બે જ દિવસ થયા છે, વધીને ત્રણ દિવસ, અને જે આ બે કરોડ એકવીસ લાખ રૂપિયા જે ખર્ચવામાં આવ્યા છે એમનું સીધું જ ધોવાણ થઈ ગયું. ત્યાંના જે સાંસદ છે સુરેન્દ્રનગર જિલ્લાના, એટલે કે chotila ત્યાં આવે છે એટલે એમના સાંસદ ચંદુભાઈ સિહોરાને પણ કહેવાનું છે કે તમે પણ જોઈ લો કે તમે જે બે કરોડ એકવીસ લાખ રૂપિયા ખર્ચ્યા છે તે ક્યાં ઉડી ગયા. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ચોટીલાની અંદર નવનિર્મિત બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેથી કરીને જે બસો બહારથી જ ઊભી રહી અને જતી રહેતી હતી, જે પેસેન્જરોને તકલીફ પડતી હતી, એમના માટે એક નવનિર્મિત બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું અને બે કરોડ એકવીસ લાખ રૂપિયા ખર્ચવામાં આવ્યા, વિવિધ સુવિધા આપવામાં આવી. પરંતુ બે દિવસ પછી, ત્રણ દિવસ પછી ત્યાં જઈને તમે જોશો તો તમને ખબર પડશે કે ત્યાં બસ તો આવતી જ નથી, અંધારપટ છવાયેલો છે. ત્યાં લાઇટની સુવિધા ઊભી કરવામાં આવી, પણ ખબર નહીં બે જ દિવસની અંદર આ લાઇટ કોણ લઈને જતું રહ્યું, વીજળી કેમ ગુલ થઈ ગઈ, તે પણ સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. કારણ કે બસ તમે જોઈ રહ્યા છો, ત્રણથી ચાર બસ ઊભી રહે તેટલું જ અહીંયા અહીંયા જે બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. કારણ કે chotila અહીંયા યાત્રાધામ છે એટલે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે કે જેમને અવર જવર કરવા માટે જેમની પાસે વાહન નથી એ બસ એટલે કે જે સરકારી સુવિધા છે તેમનો ઉપયોગ કરે. પરંતુ સરકાર સુવિધા તો આપે છે, કરોડો રૂપિયા ખર્ચે છે, પણ એ ક્યાં જાય છે તે પણ અહીંયા સવાલ છે. કારણ કે વિવિધ અલગ અલગ પ્રકારની સુવિધાઓને તમામ પ્રકારની સુવિધાઓ મળશે તેવી ખાતરી તો આપવામાં આવી, પરંતુ બે જ દિવસ દરમિયાન અંધારપટ પણ જોવા મળ્યો. બે કરોડ અને એકવીસ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો, પરંતુ મુસાફરોની સુવિધામાં મીંડું જોવા મળ્યું છે. દરેક જાતની વ્યવસ્થાઓ મળી રહેશે તેવા દાવાઓ જે આપણા સાંસદ છે સુરેન્દ્રનગર જિલ્લાના તેમણે પોકાર્યા, પરંતુ તમે જોઈ શકો છો કે કેવી સુવિધા અહીંયા મળી રહી છે.
Chotilaમા જે માતાજીના દર્શન કરવા માટે પણ શ્રદ્ધાળુઓ આવે છે, સારામાં સારી સુવિધા આપવામાં આવશે. તેમ છતાં તમે સુવિધા જુઓ તો વીજળીની એટલે કે લાઇટની સુવિધા અહીંયા મૂકતા જ ભૂલી ગયા છે આ સાંસદ. ખાલી વાત કરવામાં કરી દીધી કે કોઈ પણ લોકોને, કોઈ પણ મુસાફરોને ત્યાં જઈને સારી સુવિધા મળશે, જે વિકલાંગ છે તેમને પણ સુવિધા આપવામાં આવશે. એટલે અમારે તમામ મુસાફરોને પણ એ જ કહેવાનું છે કે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એમને ચોક્કસપણે કહીશું કે તમારા માટે કરોડો રૂપિયા તો ખર્ચ્યા છે, પરંતુ તમને સુવિધા આપતા ભૂલી ગયા છે. તમારે બસની રાહ જોઈને ઊભું જ રહેવાનું છે, એ પણ રોડ ઉપર, જેમ તમે પહેલા ઊભા રહેતા હતા. બસ સ્ટેન્ડનું લોકાર્પણ થયું છે, તમારા માટે બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે, પણ ત્યાં બસ નહીં આવે એમની ખાતરી આ વિડીયો આપી રહ્યું છે. કારણ કે તમે એ પ્રમાણે જોઈ રહ્યા છો કેટલું નાનું બસ સ્ટેન્ડ છે, ત્રણથી ચાર બસ અહીંયા ઊભી રહી શકે એટલી જગ્યા કરવામાં આવી છે અને બાકી લાઇટ તો છે જ નહીં. એટલે જે વ્યક્તિ એવું પોકારી ઉઠે છે કે ગુજરાતની અંદર વિકાસ છે, ડબલ એન્જિનની સરકાર છે, પણ ડબલ એન્જિનની સરકાર છે, કરોડો રૂપિયા ખર્ચે છે, પણ ક્યાં ખર્ચે છે, કઈ રીતે ખર્ચે છે એ લગભગ એમના નેતાઓને ખબર જ નથી. ખાલી મોટા મોટા કાર્યક્રમ કરવા, લોકાર્પણ કરવું અને પછી જ્યારે લોકાર્પણ થઈ જાય પછી એક વખત પણ મુલાકાત લેવા માટે આ જાય છે. હવે આપણે ચંદુ શિહોરા છે, એમની સાથે જે ધારાસભ્ય છે તેમને પણ સાંભળીએ કે કેટલી વાહવાહી કરીને ગયા છે. અને કદાચ આ વાહવાહી કર્યા પછી જો આ વિડીયો તમે જોઈ રહ્યા છો તો એક વખત ત્યાંના લોકોની મુલાકાત પણ લેજો, ત્યાંના મુસાફરોને તમે પણ પૂછજો કે સુવિધા મળે છે ખરી, કારણ કે કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા છે અને જ્યાં કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા છે એમનો સદુપયોગ થાય છે કે કેમ તે પણ એક વખત સવાલ છે. એટલે સૌથી પહેલા તો સાંસદને અને ધારાસભ્યને સાંભળીએ.
આજે chotila ખાતે મા ચામુંડાના પ્રાંગણમાં જે હાઈવે, નેશનલ હાઈવે નીકળી રહ્યો છે, ત્યાં નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. આ બસ સ્ટેન્ડ પાછળ સરકારે બે કરોડ ને એકવીસ લાખ રૂપિયા જેવી માતબર રકમનો રકમનો ખર્ચો કરેલો છે. અહીંયા મુસાફરોને તમામ પ્રકારની સુવિધાઓ પણ મળવાની છે. અપંગ મુસાફરો હોય એના માટેની પણ વ્યવસ્થાઓ છે અને તમ દરેકે દરેક જાતની વ્યવસ્થાઓ આ બસ સ્ટેન્ડમાંથી મળી રહેવાની છે. ત્યારે મા ચામુંડાના દર્શને આવતા શ્રદ્ધાળુઓને સારામાં સારી સુવિધા બસ સ્ટેન્ડ થકી મળવાની છે. ત્યારે chotila અને chotila આજુબાજુના વિસ્તારના તમામ લોકો આ નવા બસ સ્ટેન્ડથી ખૂબ જ ખુશ છે. આ કાર્યક્રમમાં પણ ઘણા બધા લોકો આવેલા છે, ત્યારે આ તેમાં પણ દેખાઈ રહ્યું છે કે આ નવા બસ સ્ટેન્ડથી આ chotila તાલુકાની તમામે તમામ સમાજના લોકો ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યા છે.
તે આજે બસ સ્ટેન્ડના લોકાર્પણ પ્રસંગે આજે બસ સ્ટેન્ડ નવું બનાવવામાં આવ્યું છે, એમાં ખૂબ જ વિવિધ અલગ અલગ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી છે અને યાત્રાળુને તમામ પ્રકારની સુવિધા મળે એ પ્રકારનું બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. અને chotila ખાતે માતાજીનું ભવ્ય મંદિર હોય, ચામુંડા માતાજીનું, ત્યાં ગુજરાત અને ગુજરાત બહારના શ્રદ્ધાળુઓ આવતા હોય ત્યારે એમને પણ આ બસ સ્ટેન્ડની સુવિધાઓ પ્રાપ્ત થાય, અગવડતા ન પડે એ પ્રકારની સુવિધાવાળું બસ સ્ટેન્ડ બે કરોડ અને એકવીસ લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. અને માનનીય દેશના પ્રધાનમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા ખૂબ જ વિકાસના કામો થાય છે અને આ જે વિકાસના કામો છે એ અવિરત એમનામ ચાલુ છે. અને એમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નેતૃત્વવાળી સરકારમાં આ રાજ્યમાં ખેડૂતો, ગરીબો અથવા વંચિતોના લોકોનો વિકાસ થાય એ પ્રકારની સતત ચિંતાઓ કરી અને આ દેશને અને આ રાજ્યને અગલી હરોળમાં કઈ રીતે લઈ જવું એના માટે ચિંતાઓ કરે છે.
બસ સ્ટેન્ડ તો બનાવવામાં આવ્યું છે, પરંતુ કર્મચારી જ હાજર નથી, તો કઈ રીતે આ બસ સ્ટેન્ડ ચાલશે તે પણ સવાલ છે. એટલે શોભાના ગાંઠિયા તો આ બની જ ગયું છે, પણ હવે સરકારને પણ કહેવાનું છે કે કરોડો રૂપિયા ખર્ચો છો તો એક વખત પાછળ નજર કરીને પણ જોજો કે ત્યાં સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે કે કેમ. નહીતર તો આવા તો અનેક એવા બસ સ્ટેન્ડ હશે કે જેમનું લોકાર્પણ ઉતાવળમાં કરી નાખવામાં આવ્યું હોય અને પછી સુવિધાની માંગણી કરવામાં આવે તો કહી દેવામાં આવે છે કે કર્યું તો ખરા, પણ પછી શું થાય છે પાછળ? વીજળી નથી હોતી, ક્યાંક સુવિધા નથી હોતી, શૌચાલય સારા નથી હોતા. કારણ કે આપણને ખબર છે કે આટલો નેશનલ હાઈવે છે અને જ્યારે મુસાફરો આવે છે એક સામાન્ય શૌચાલયની સુવિધા પણ નથી અહીંયા, અને પછી તમે નવનિર્મિત બસ સ્ટેન્ડ મૂકવામાં આવે છે અને સુવિધા કેવી તો મીંડું. એટલે તમામ જે આ સાંસદ છે અને ખાસ ધારાસભ્ય છે જે લોકાર્પણમાં ગયા હતા તેમને પણ કહેવાનું છે, એક વખત નજર કરજો, આ બે કરોડ અને એકવીસ લાખ રૂપિયાનો સારી રીતે ઉપયોગ તો થયો છે ને? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.